એટલે શું કરું યાર, બોલો. વાહ વાહ, આમ તો તાકાત નહીં.
નથી.
કસલી ઓલો દેશી કસલો ને સેજલ નો હે ઈ.
પહેલી
બોલ લાંબો બહુ આવો. વાહ, ઓલી કેમ છો તમે બધા? મજામાં ને મજામાં તમારા મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આજમાં મને બહુ ઠંડી હોય છે, મને ઓલરેડી અમારા અહીંયા આનંદભાઈ છે ને એને જરીએ ઠંડી ને આજમાં બોલો જો. ને અમે બે આજમાં દરિયામાં જઈએ છીએ. આજ આપણે નવી જાળ બાંધવાની છે, એટલે કે એક જગ્યાએ બાંધેલી છે એ છોડીને બીજી જગ્યાએ બાંધવાની છે. તો કેવી રીતે કામ કરશું, હું શું કામ કરશું બધું બતાવવામાં આવશે. ને કાજલ હમણાં આવશે કા આનંદભાઈ આવશે ને? વાહ, તો એના ઘરે થોડું કામ હતું ને તો એ કામ કરે છે અને હમણાં આવશે. પછી સાત એક જગ્યાએ બાંધીને ત્રણ એમાં કાંઈ એવું નથી, તો આપણે બીજી જગ્યાએ બાંધવાની છે. તો બન્યા રહેતો બધા, હું શું થાય હું હું નહીં મજા આવશે. તો કન્ટિન્યુ બન્યા રહેતો. બહુ ફાઇનલી કાજલ આવી જશે ને. હવે તો એને હોંડિયું આવ્યું, બોલો જો આ અમારા ઝાડમાં હોંડિયું આવ્યું, મસ્ત હોંડિયું હે.
તમે કેવું ના આવેલ હતા? આવ્યું કઈ?
નહીં તું આવી એટલે લે અરે બોબરા કેટલો દરિયો ખાલી થઈ ગયો. આનંદભાઈ બંધણી જલા હે ને દરિયો દુનિયાનો ખાલી થઈ ગયો. તોય તીન હોંડિયું પાછું જીવતું કા કા જીવો ખિસ્સા નથી ખિસ્સા પછી ખાવતા પછી એ કામ લાગશે કા.
કેવી કે? હમ.
તો આ તરણી છે ને મારે છોડવાની છે અને આમાં એક ઓલા પણ એક બગો આવેલો છે, એક લેરિયું છે, એવું છે. બગો એટલે કેવડો મોટો ખબર છે? બહુ મોટો હતો દેખાય તે હરિયાના આ બાજુ હું ના જાઉં ને તમને દેખાડી દઉં કા એમ જ તે
હમ. હા, દેખાડું છે ને.
ને જો આ પણ આપણે દીબ્બા એ મોરો ભાઈ બળ કરવું પડે અત્યારે પાછું. હા ભાઈ જો આને કહેવાય બગા ફીસ અને આ હું કહેતો બગો એટલે અમે આને શું કહી પાટો.
પાટો.
અમે તો પાટો જ કહેવાનો છે ને કહી, પણ આ તો તમારું બધાનું હંધ હંધેનું આમ ઘણા ખરા સાંભળી સાંભળીને જોઈ જોઈને બગા ફીસ કહી કા બગો કહેતા થઈ જાય, નકર સે પાટો, બાકી ઓનલી વન પાટો.
હા.
પાટો એટલે પાટો હો, પણ દાંત કેવો ડેન્જર હો પપ્પા. તો લાંબો બહુ આવો. વાહ મસ્ત. એ તો ભાઈ આમ જો ડટાઈ ગઈ ઝાડ, અમારી ઝાડ બિસાવેલી ડટાઈ ગઈ, પાણો હોય તે કાઢવો પડ્યો. જો ડટાઈ ગયેલો કાઢ્યો ને, જો નીકળો જો નીકળો જો જો જશે લાવી તો હોંડિયા તો કરતા. તો મિત્રો ફાઇનલ આમાં લેરિયા નાખી દીધા ને હોંડિયા નાખી ગયા, બંધણી ગયેલા હતા ને આનંદભાઈ તો હોંડિયા લેવા છે. બાટલી કાઢો દેખા. જો મસ્ત મજાના હોંડિયા આવી ગયા. પછી અહીંયા છે બગો. વાહ ફેમિલી ફાઇનલી ધનજીભાઈ અમારે આવી જશે અને આ લે લે અહીંયા લબર આવ્યું બોલો, એ પ્લાન કર્યો એને.
બગો કેરે પાટો.
અને અહીંયા તો પાણો બાંધે છે સેલો, આખે આખી તરણી આપણે બંધાઈ જશે આવી રીતે બાંધી છે અને આખલે ઊંડી બાંધી. ઓલા પણ હતી ને નેલી લેવા આપણે ઊંડી. અહીંયા તો ટીટમ ને બીટમ ને બધે તમને જોવા જાણવા મળશે. તો બિના રહેજો અને હું હું શાક આવે એ અમે તમને દેખાડતા રહેવું. અને હવે અમારા તરણી સક્સેસફુલ કામ થઈ જશે, તો મોજ આવી ગઈ કા.
તો કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે ભાઈ મી તા હે ઘરે ભાગો ઘરે બસ. મિત્રો ફાઇનલી છે ને હું આ હેડજો મેં કોઈ હતો બોલો. અને તો સેજલ ને મારા બા આજ તો રેકોર્ડ તોડી લેખો મારા બાએ. હા મારા બા છે ને મને કીધા વગરના જાળ જોઈએ આવ્યો. તરણી ખબરમાં બાંધી આપણે તો એ તરણી બાંધીને એમાં તો એટલું શાક આવી ગયું.
હારું ન કહેવાય.
હારું મારું હો મસ્ત માછલીઓ હે, એક ઝીંગો છે, કચલી છે ને હજી તો કોટરું નીકળું.
આમ તો ઈંડર વાળી. હા, ઈંડર વાળી.
વાહ વાહ હાલો વાહ વાહ. એ કોણ રોઈ હે કોપાલી?
તારી માસી કી છે એલી?
અમારે મળી નથી.
તો હું
કસલી ઓલો દેશી કસલો હે ને એ સેજલ નો હે તો ઈ.
પહેલી
બાકી બધું બીજું બધું અમારું બાબા.
બહાર પછી સાતસો સાતસો ગ્રામ અંબારી પડી હો.
હા સાતસો ગરમ તો આવડે એ માહેલ્યું મારી લે છે ને અમારે આજમાં એટલું આવી ગયું. કેટલું છે?
જોખવાનું હે, ભરવાનું નહીં, ભરવાનું નહીં.
ત્રણ ને ત્રણ પાંચ ને બે.
સાંભળું લઈએ.
જોખો હાલો જોખી હાલો કા જોખું.
ભરવા મેળા બોલો કીધા વગર હું દવા પેલા એમ કીધા.
સેજલ એને તો અહીંયા નાખી દીધું છે.
લાય સાબુ.
અહીંયા આ બધું સેજલ એનું શાક આજનું ને આવડું આ શાક અમારું આજનું, એની કરતા વધી ગયું. મેક શેર મેક બીજો કિલો મેક તા મેક ને મેક
હે હે હવે નહીં હો. અમારે એવું કઈ કામ તમારે કામ જ ન કરે.
એ લે એ લે એક કિલો ને અઢીસો ગ્રામ છું પેલા તો
અરે વાહ, ક્યાં હે એ અડમાની? એ તો હું એ એટલે ગઢા પછી એકલો તો બે કલાક કરે.
એવું છે તો આવું ભાઈ થાય આમાં.
હા,
હું ના કઈ રહેવા દે.
પણ મારે તો આવવાનું હતું તરણીમાં કેટલું શાક આવી દેખાડો તો તમે હંધુ તમે હારો ભાઈ તમે પૂછ્યા પૂછ્યા વગરના
આ ગઢામાં ગઢામાં
પણ તમને કીધું ખરું, મેં પડકારા કર્યા કાલે, મેં કહેતી દી.
એને કે જરીને પદરિયા મોકલ્યો લે વાહ. હું તો કાંઈ મેં બનાવેલો નતો આજમાં તો આમ છે ત્યાં. હાલો મિત્રો તો આ શાક આવી ગયું ને હવે હું તમને શું દેખાડી હોંડિયા જોવા જાય ને બંધન તો કેટલા હોંડિયા શરૂ થઈ ગયા છે આજમાં ખાલી થઈ છે દરિયો આપણે કે દિવસનો ફાઇનલ લેવા તમે જે જોયું જે જોયું. હવે અમે બે જણા ભેગા છીએ પાછા દરિયામાં કાંઈ હવે જાય છે હોંડિયા પકડવા, કેમ કે દરિયો ખાલી થઈ છે તો જાય છે ને.
હા,
આમ જો આપણે જર્સી બરસી પહેલી દેવાય કેમ કે સેન તો સવારની તૂટી ગયેલી છે.
ટાઈટ હોય તમને તમને ટાઈટ હોય.
હે હા પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં બેડું ટાઈટ તો વાઈંગા. તો હવે જાય છે દરિયામાં તો બિના રહેતો અને હોંડિયા પકડશું એ તમને દેખાડશું કેવી રીતે પકડશું ને કેટલા આવે એમ. ખાસ તો તમને હંધાને એ દેખાડવાનું છે કે કેટલા આવે તો રૂછા એમ કા.
હા
તો બિના રહેતો હોંડિયા કેટલી હોંડિયા કેટલા આવે એમ દેખાડશું કા.
હા, હવે ધીમે ધીમે થોડા થોડા શરૂ થશે, પણ કેટલા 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 સુધી શરૂ થાય પાછા કોને ખબર.
હમ
અમને એમ થાય કે હા આવશે ને એટલે કેટલા હોટિયા છે, કેટલું શાક આવશે એમ થાય, તો અમે તમને કેવા મળીએ.
ના કઈ આવી તો નહીં આવે આમ પાછા થાકી જાય. જશે જાળે અને જાળે તો ટાઈમ થઈ જશે ને આપણે લાગતો અપડેટ ફોન હતો સ્વિચ ઓફ અપડેટ થઈ જાય ને સ્વિચ ઓફ થઈ જાય માઇન માઇન શરૂ થયો અને સારું ચોક્કસ શરૂ થઈ જાય તમને બતાવી શકશું નકર આ એ બતાવી ન શકત કા.
તો તમને કેટલી હા તમારે હતા પગ હોવી જાય ફરવા
એટલે હું તો શું કરું લે
પગ કેટલા હોય.
ઈ એમને હોજી જાય કે હું
તો આપણને પોરો ખાય એમ નહીં કેતા. બોલો,
હાલ આજ પછી તને બંધણે નહીં લાવી બસ.
મારે આવવાનું છે એમને પાછું.
<laughs> જો
કેટલું ટાઢું પાણી
એવું છે. ઓય બાપા, ટાઢું પાણી તો સેવા સાચી વાત છે. હાલો તો પકડો.
તમારે પૂછે અહીં તો પલ્લા ને વીડિયો જાય તો કે ટાઢું છે લે.
એ આમ જો, આમ જો, આમ જો, આમ તો પેલો નહીં, આમ જો, અહીં તો આવે ગળી ગયું. <laughs> પકડ પકડ, ઓલા પણ દરું કે નથી. ઓય બાપા, પાણી ટાઢું. પછી શાક આવી રીતે પકડવાનું અને મોજાથી જરા હે પવન થોડો થોડો છે મિત્રો મિત્રો. અને હું શાક આવે ને હું નહીં, આમ જો ડોલ ખાલી થાવ. આવ્યું ભાઈ
નહીં આજ કઈ આવ્યું નહીં. હા,
અહીંયા જરા. પેલા તો એક એક નહીં, પણ હું તો પકડીને ગઈ ને અઢીસો પાંચસો ગ્રામ શેર ત્રણસો ગ્રામ એમ રહી જતા ને હવે તો મારો બેટા
એક વાંડી હોય
એક હોંડિયું રહેતો નથી ને એક હોંડિયું આવતોય નથી એમ જ ને કા. આવી રીતે પકડે અને એવી રીતે પકડવાનો હોય. હું પકડું
નહીં, હું પકડું
પકડા તો ભાઈ એમ કે પોરોય નહીં દેતા, એટલે હું લાઈ પોરો દઉં.
ને દેતા તી કહું,
થોડુંક પાણી ભરી લેવું હે, હોંડિયા મરી ન દે ને નાખી તો એટલું ભીરું બરાબર
પોરો ને દેતા તી કહું કેમ?
એવું છે. આમ ઓલા પણ સકો એક મોટું. હા જોઈ આગળ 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 જો ઈ જો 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 ઈ
હા, એને કહેતા તો મોટો મેં પકડી શકો.
એવું છે. બતાવવાની કોશિશ કરું.
ઉભા રહો તમે.
જો આને પકડી લીધો, જો ખાય એટલે આખે આખું ગળી જોઈ.
એ હંને આવ્યા, એ હંને આવ્યા.
અહીંયા આવ્યા પણ ઓલો બગલો આખે આખું ખાઈ ગયો. ઈ થાય મને આખે આખું બોલ
ઈ રહેવા દે.
એમની એવડો એવો છે એ તોય ખાઈ ગયો. એ તો આ ધોળો એનથી મોટો છે, કાળો છે, એ કેટલા બગલા ત્રણ બગલા કન્ટિન્યુ કાયમી શાક જીવે એવો બહ બાટી ખાય.
અહીં હંડ્યા ક્યાં દેશી આવે, દેશી હંડ્યા આવે દેશી.
ઠેલે ઠેલવું કે
હાલો હાલો ને મને દેખાડ દઉં કેવા હંડ્યા.
વાહ વાહ, પાણી ડોળું છે ને હોંડિયા મસ્ત હે કા.
હા,
આ અહીંયા આમ તો ઓલો બગલો હજી ટ્રાય મારે આમ તો તો ભળો કઈ જેમ તેમ બગલા હે. એ હો લે લા આમ છે તે બોલો જોઈ લે બાપ રે બાપ.
શું છે?
<laughs> મને બીક લાગે એ જનાવર આવ્યું. જો આનથી ભાઈ હું બહુ બીવું એટલે આટલું હું આ બૂટ પહેરું, આનથી બીક લાગે ને એટલે શું કરું યાર બોલો. વાહ વાહ, આમ તો તાકાત નહીં હે. લે હોંડિયા નડે એને મજા નહીં આવતી.
અહીંયા વેણકી છે, વેણી ચેલી વટી ગઈ. અહીંયા ઊંડું છે, મતલબમાં થેલી પર થેલી પર વટી ગઈ ગાયક અને ઓલી સાઈડ પકડે છે. અને હું તમને ઓક્ટોબસ બતાવું કેમ ભાગે, કેમ હાલે, શું છે, કેમ છે, જોવો અને જાણો અને આનંદ મંગલ કરો. આ સોટી જાય હો પાછું, હાથ કવાનું પાણી પીવું પડે આ સોટી જાય ને તો એટલું રાહી આવે. હે લાય ઊભી રે. તો મિત્રો ફાઇનલી એક મસ્ત મજાનો ટીટમ આવી ગયો છે. ઘણા સમયથી તમે જોયો નહીં, બાકી આજમાં ટીટમ આવ્યો છે, હું તમને દેખાડવાનો છું આગળ બિના રહેતો. વાહ તરીકે ટીટમ ટીટમ ટીટમ,
આયરો
વાહ ભાઈ જોરદાર હો ભાઈ.
સાલો એક મૂછ ખૂટાવીને આવેલો છે પેટે.
એ તે કોક પાસે મુશ તોડાઈ લખેલ લાગે નહીં હોય ભાઈ, કેમ તાકાત કર.
હા
વાહ
હા
ઓલું તો જો ધોડે. હા ઓય હું કે મને
બગલાને કહો આમ જુઓ ને.
હું એન કા દાવ એક ખોંડી આવી જશે, પાણી જાય કે એમ આવશે. હું અને આજમાં જાય ખોલી ગઈ છે થોડીક, થોડું થોડું ખૂજે છે હજી, અંધારું થઈ જાય કદાચ. બગલા તો જાય. આહ બગલા મારો ભાઈ બહુ શાક ખાય પાકો. હાલો ભાઈ આપણે તો મસ્ત મજાના દેશી હોંડિયા પકડ્યા છે, બહુ ક્યુટ બોલે તો મસ્ત મતલબ સુપર. અને એટલું કઈ ખાલી થઈ જશે આવી રીતનું. કાજલ જો લા શેડે છે, બગલા આવે ને તે ઉડાડે, પણ હવે અમારે ભાગવાનું છે કેમ કે પકડાઈ ગયું છે. તો એટલે હોંડિયા મેં પકડી લીધા અને એટલે હોંડિયા કાજલે પકડ્યા. જો વાહ, તો હું ઠલવી દઉં. આપણા હોંડિયા ઠલવાય એટલે કલર બદલે તો જ બકે હો. બદલો છે ને સફેદ, તો સફેદ હોંડિયા છે ને દેશી બહુ મસ્ત છે. એક ઓક્ટોબર ઝીંગો ને થોડાક એવા હોંડિયા એટલું આવ્યું. દરિયો ને કજો ખાલી થઈ ગયો છે અત્યારે, હવે ખોટ નથી, હાથ જવાળ આવી ગયો છે. પણ કહેવાનો મતલબ કે કઈ મચ્છી હજી દરિયામાં શરૂ છે નથી. તો મિત્રો ફાઇનલી છ ને છવ્વીસ મિનિટ સમય થઈ ગયો છે, શાક બધું પકડાઈ ગયું છે ને હવે અમે ભાગીએ કા ભાગો ને
હા ભાજી હવે તો શું કરવું
ઘરે જઈને શાક બતાવી દેવું કા.
હમ ભાજી
ચાલો તો ભાગો ને. હાલો ભાઈ આ બીજા દાળવાળાનું એટલું શાક, એટલે તમને કોઈને નથી ને કે તમારે જ નહીં આવતું એમ. બાકી આ મારું મારું આખું દાળનું શાક એ દેખાડી દઉં ને, આ બીજા દાળવાળાનું આખા બંદરનું શાક એટલું, પછી અમારા આખા બંદરનું શાક
ના જરૂર
એટલું. લ્યો બોલો, આમ છે ત્યાં કાંઈ શાક જ નહીં આવતું હોય, કરવું હું કાંઈ હે પૂછતી નથી. આવડે ને મોટા બે ત્રણ ભાઈ.
તમારે ઘેર શાક ના આવતો ને કાલે જવા ગયો.
વાહ વાહ, કાલ તમે તો એમ ને ભાઈ?
આ કેમ ને
વાહ, આજ નો જા.
ફૂલ ભર્યું.
પેલો હોંડિયા લાવતો જ બકે.